આજે મારી સાડી બેઠી જ ને એની હારે મારે 30,000ની શરત લાગી છે. અને 30,000ની શરત એવી લાગી છે કે જો આ મેં છે ને બધા રૂપિયાના અને બેના સિક્કા બધા બંગડીની અંદર ફિટ કરી દીધા છે, અને આ કાનનું જે આપણી સળી આવે ને એ સળીથી હવે આ સિક્કાને હલાવીને એની બાજુ છે ને પલટાવવાની છે. બધા સિક્કાની બાજુ છે ને તને 3 મિનિટ મળશે. એટલે પિંકી, જો આ શરતની અંદર મંજૂર છો ને? 30,000ની શરત છે.
એમ નહીં, મંજૂર તો છે, પણ આ આવી કેવી ગેમ તમે લઈ આવ્યા યાર? આ તો બહુ.
પણ જો હું તને હજી કહું છું, 30,000ની શરત છે, તું હા પાડતો રમીએ, ના પાડતો ન રમીએ.
ના ના, સવાલ 30,000 નો છે, રમવાનું તો હોય જ ને. હે પ્રાચી, ગીવ અપ થોડી કરવાનું હોય.
હા, રમવાનું જોઈએ ને, આવડી જ જાય. આ ગેમમાં કાંઈ નથી, થોડુંક કરે એટલે થઈ જાય.
કરીએ કરીએ, ચાલુ, હાલો.
આ તો 3 મિનિટની અંદર તારે બધા સિક્કા હલાવવાના છે. જો ન હલી શકે ને તો તું હારી ગઈ, અને જો હલી જાય તો હું તને 30,000 રૂપિયા રોકડા દઈ દઈ. બોલ, મંજૂર છે?
મંજૂર મંજૂર. આ હલી ગયા, હાલો બધાય.
એમ હલાવવાના નહીં, હલાવવાના એમ નહીં.
તમે તો કીધું કે હલાવાના એમ.
તારે બે સળીનો ઉપયોગ કરીને આ સિક્કાની બાજુ છે ને આમ પલટાવવાની છે, આંગળીનો ઉપયોગ નથી કરવાનો. રેડી છે?
હાલો, રેડી.
હા, તો મંજૂર છે. હું ટાઈમ સ્ટાર્ટ કરું છું. ટાઈમ સ્ટાર્ટ થાય છે હવે. એટલે મારી સાડી આરે જો હવે શરત લાગી છે, અને જોઈ લ્યો જો આ રીતનું.
ઊભી રે તું છે ને, અહીંયા આમ પેલા કર, આમ પકડ અને અહીંયાથી આમ ઊંચું કર.
હા, પ્રાચી કે ને એમ જો પ્રાચી એની બેન તરફ સીધી થઈ ગઈ. આમ પ્રાચી કે ને એમ.
હજી આમ તું પ્રેસ નથી કરતી, સરખું કર ને.
અરે
હા, પણ એમાં પ્રાચી તારે તારે હાથ નથી લગાવવાનો, એને કરવા દે.
અને આમ હાથ ક્યાં લગાડ્યો?
અરે પણ હા,
મેં પકડ્યો એને ખાલી કીધું આમ કર, આમ કર એમ.
હા, ટાઈમ બગાડશો તો વયું જશે મિત્રો.
તો ટાઈમ કાંઈ નહીં, પણ
એટલે આ 30,000ની શરત મારી સાડી હારે લાગી છે
અહીંયા પ્રેસ કર.
જો થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
આજે. ઉભા રહ્યો આંગળીને.
જો થયું તું, આંગળી કઈ નથી કરી.
હા, એને કરી નાખી.
અહીંયા તમે અહીંયા ધ્યાન દો, જો આ એક તો પલટી ગયું છે, બરાબર છે.
હા, ભલે કાંઈ વાંધો નહીં, 3 મિનિટનો ટાઈમ તને દીધો છે. ઓ ભાઈ, ઊભી રે તું, નિરાયત રાખ તું,
હા, દવા કર.
અરે પણ શું છે લે? હા
ઊભી રે તું, ધીમે ધીમે કર, મને ખબર નથી પડતી તું આમાં હે ને.
લે,
ઊભી રે તું, ચીટિંગ નથી કરતી ને?
કાંઈ જ બધું કેમેરાની સામે જ છે, તમે જોવો છો ને ગાઈસ, મેં કોઈ ચીટિંગ નથી કરી, તમે જોવો ખાલી ફટાફટ.
હા, પણ ફટાફટ જોવાની વાત નથી, તું ધીમે ધીમે કર. આની બાજુ પલટાવાની છે, બાજુ પલટાવાની છે. અત્યારે જો, અત્યારે બેચરાણું.
તું અહીંયા દબાઈ ગયો આખો.
વેઇટ વેઇટ,
એ ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે તું ધીમે,
હા, એ થઈ ગયું, થઈ ગયું.
અરે પણ શું છે?
પણ તું ધીમે ધીમે કર.
પણ હા, હું તો ગમે એટલી સ્પીડમાં કરું, મારે તો 30,000ની વસ્તુની વાત છે ને.
પણ 3 મિનિટ કીધું હોય પછી.
અરે પણ 30,000ની વસ્તુની રેવા દે તું, આ તો ગડબડ થઈ ગઈ યાર. મને તેમ કે આ કોઈ નહીં કરી શકે.
જો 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 જો,
હા, લે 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 લે.
હાલો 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 હાલો,
ઓ શીટ, આને તો 2 મિનિટની અંદર અત્યારે એક આખું પતાવી નાખ્યું છે મિત્રો. એટલે આ મને એવું લાગે છે કે આ ગડબડ થશે. એ છેલ્લું એક જ બાકી છે, જો એ કરી દેશે ને તો મારે મારી સાડીને આજે 30,000 રૂપિયા રોકડા દેવા પડશે.
મેં તને કીધું એ રીતના કર.
જો જલ્દી.
એ આને તો જીતી ગઈ. એ હવે શું કરીશ તમે?
મારે કાંઈ નહીં તો મારે હવે આને રોકડા દેવા પડશે.
હા, ભલે દેવાના છો ને, તો આ શું કઈ મસ્તી થોડી ને હતી? કેટલી મહેનત કરી મેં આની અંદર. લાવો 30,000 રૂપિયા.
ભાઈ એમ નહીં, હજી તો આ એક વખત થયું, આવું તારે છે ને 3 વાર કરવાનું છે.
આવી વાત થઈ જ નથી પ્રાચી, આ ખોટી વાત થાય છે, આવી વાત હતી?
પણ એમ નહીં પ્રાચી, આ 3 વાર જ ની જ વાત છે. આ તું કાંઈ એમ કરત તો?
હા, પણ એમની વાત નથી, જીતી ગયા હવે દેવા તો પડે જ ને તમારે. શરત શું હતી? ત્રણ વારની વાત નહોતી. તમે એમ જ કીધું હતું કે એક વાર તારો વારો ને એક વાર મારો વારો.
હા,
અરે પણ મેં હરખી તમે વાત સાંભળી નથી મિત્રો. તમે કોમેન્ટ કરો જી ને, હું 3 વારનું જ બોલ્યો તો મારી સાડી અત્યારે એક વાર પતી ગયું ને હજી એને કરવાનું છે.
હા, થઈ
થઈ હું ગયું?
લે,
મેં કરી નાખ્યું, લે એક સિક્કો તો મેં પલટાવી દીધો તરત.
હા, પણ સિક્કો ભલે પલટાવી નાખ્યો, હજી તમને હું 3 મિનિટ આપીશ, તમારે 3 હજી કરવાની.
એ થઈ ગયું.
આ તમે છે ને જીજુ, તમે ચીટિંગ કરો છો કાયદેસરની, બરાબર છે? તમે 30,000 હારી ગયા ને, તમારે ખીચામાંથી પૈસા ખાલી કરવા નથી, એટલે આ બધા નાટક ચાલુ કર્યા હવે.
હા, એને ત્રણ વાર ને એક વાર ને આમ કરવાનું. પહેલા જ ક્લિયરિફાઈ કરવાનું હોય તમારે આ બધી વસ્તુ. અત્યારે તમે ક્લેરિફાઈ કરો, ત્રણ વાર કરવાનું, ત્રણ વાર કરવાનું, એમ ન હોય. આ તો થઈ ગયું એટલે હવે દેવાના.
હા, પણ તે કરી નાખ્યું ને તો સારામાં સારું કોંગ્રેચ્યુલેશન લે મારી સાડીને.
હા તો લાવો 30,000 ખાલી, કોંગ્રેચ્યુલેશન શું?
એટલે તને કોંગ્રેચ્યુલેશન લે ને, તમને બેયને કોંગ્રેચ્યુલેશન, બેય બેનું જીતી ગયું છું આ.
હા,
અને તમને હવે 30,000 છે ને, પછી કદાચ પાછો ક્યારેક મળશું ત્યારે આપી દેવું.
લે લે, ઈ શું વળી ક્યારેક પાછા મળશું ત્યારે જોયું ને.
એમ કરાય મારી બેનને? તમે તો સાવ નાટક કરી રહ્યા, નાટક જેવી વસ્તુ કરી નાખી તમે, એવું હોય?
હા, પણ નાટક નહીં, આપી દેશું. હાલો ને તો હવે મારે મારી સાડીને યાર 30,000 આપવા જોઈએ. આ તો મારો ને મારો ટકો મુંડાઈ ગયો. હું વળી હોશિયારી કરવા ગયો, મેં કીધું આવું કોઈ નહીં કરી શકે. આ તો ત્યાં તો આણે
હા, તો ચાર તો મેં પલટાવી દીધા.
હવે અમે એમ નહીં, આ શું સમજતા છે જીજુ, અમે દુબઈના માણસો છીએ હો. આ તો બધું નાનું નાનું તમે રમતા રમતા કરી લે. હવે જો મારી બેન નથી દુબઈમાં રહેતી ને તોય કરી લે, આમ તમે જોવો.
હા, એ બધુંય થઈ ગયું, ભલે કાંઈ વાંધો નહીં. પણ મિત્રો ચાલો હવે તમે ફટાફટ આ ગેમ જોવાની મજા આવી ગઈ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. એટલે એમ નહીં, આ પિંકી તારે લગ્ન કરવા છે?
લે, આ વળી કઈ પૂછવાની વાત છે જીજુ, કરવા તો હોય જ ને હવે.
તો હવે એનો સમય નજીક આવી ગયો છે લગ્ન કરવાનો, એટલે કરવા તો હોય ને, એની વાતો કરીએ.
અરે એમ નહીં, હા પણ એમ નહીં, પણ આમ આ લગ્ન કરવાની વાત સાંભળીને આ મારી સાડીના મોઢા ઉપર તમે આમ જો ગ્લો તો જો, આમ ગલગોટા જેવું થઈ ગયું. આ કે ગલગોટો આમ તું ધીમે ઓછા દાંત કાઢ્યા પ્રાચી, અને કે તારી બેનને કે ઓછા દાંત ઓછા કાઢે.
પણ લગ્નની વાત સાંભળીને ગમે એના મોઢા, મારે તો આટલા વર્ષ થયા તોય ગલગોટા જેવા છે મારા ગાલ, જોવો ને મજા આવે.
ના ના, હવે તારા હવે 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 તારા ગલગોટા સુકાઈ ગયા છે, પણ આ બે બેનું દાંત તો જો કાઢે, પણ તું દાંત કાઢમાં થઈ જાહે તારા લગન યાર. પણ
પણ ઈ થઈ જ જાય ને એટલે તો દાંત કાઢે, બાકી દાંત ન કાઢે ને ઈ.
હા ભાઈ,
તો હું શું કહું છું પ્રાચી, તું મને સાચે સાચું કે તે લગ્ન કર્યા તો તને આમ કેવું લાગે છે, આમ મેરેજ કરવા જોઈએ કે ન કરવા જોઈએ મેરેજ?
મને તો બહુ મજા આવે જો લગ્ન કરીને, એટલે લગ્નનો લાવો તો એક વાર તો લેવો જ પડે. ન ખાય તોય પછતાય ને ખાય તોય પછતાય ને, પણ હું પછતાતી નથી. બધા છે ને એક ઓલું છે, શું કહેવાય ને, સ્લોગન કે જે કે ઈ કે ભાઈ લગ્ન ખાય ને લગ્ન ના લડવા, ખાય એ પછતાય ને ન ખાય એ પછતાય, પણ હું પછતાતી નથી ખાઈને.
એમ નહીં, પણ આમ મેરેજ કર્યા પછી આમ આપણી લાઈફમાં કેટલા કેટલા ચેન્જીસ આવી જાય એમ.
યારે ઈ તો જો એમાં તો ઉપરથી નીચે ચેન્જીસ આવી જાય, પછી તું ઉપરથી જોતી હોય તો એમ લાગે ને નીચેથી જોતી હોય તો અલગ લાગે ને બધું આખું આમ જીવન આખું બદલાઈ જાય.
લાઈફમાં ઉપરથી નીચે.
એટલે મારી સાડી કે હવે લગ્ન કરવા છે ને લગ્ન કરીને શું થાય ને એ હવે પ્રાચીને પૂછે છે પાછી. એટલે એમાં એવું હોય કે બધાયની લાઈફ અલગ અલગ હાલતી હોય ને અલગ અલગ રીતના બદલાય, એટલે એમાં તારે જોવાનું રહે એમ.
હા, તારા જો આમાં નેચર ઉપર છે, કેવો નેચર કોની સાથે તમારો ભળે છે એના પર આમાં લગ્નની લાઈફ તમારી ચાલતી હોય અને ફૂલ મજા આવી જાય લગ્ન કરો ને તમે. એટલે તારા હવે લગ્નના દિવસો નજીક આવી ગયા છે, એટલે તારે શું કરવાનું તારે વિચાર કરવાનો છે.
હા, પણ એમાં એને તું પૂછમાં, એને એનું મોઢું તો જો આખું આમ ગલગોટા જેવું થઈ ગયું હોય.
લે,
મિત્રો આ એમ નહીં, તારે મુહૂર્તિયો ગોતવો હોય તો હું ગોત દઉં તને,
તો ગોતવાનું તો હોય જ ને, પણ લે જીજુ તમે તો જો કેવી વાત કરો છો.
પણ એમ નહીં, તને પાછું તું દુબઈમાં રહેશો એટલે તારું નક્કી ન હોય કે પેલેથી કે ગોતીને બેઠી હોય તો આમાં
આપણે નથી ગોતવું, એની રીતે સરખું ગોતી લેશે. આપણે વધારે એમાં લપમાન પડવું નથી ને પછી ગમે ન ગમે દુબઈ રહેતી હોય એની રીતના ગોતી લે ને એટલે એને વધારે મજા આવી જાય.
હા, ઈ વાત બરોબર છે, પણ હજી એના મોઢા એનું મોઢું, એક કામ કર પ્રાચી, એને તું પાણી પીવડાય પેલા એને મોઢામાં અત્યારે.
પાણીની જરૂર નથી, હવે ગમે એના ગાલ ગલગોટા જેવા થાય. તમારું મોઢું બતાડો, તમારું અત્યારે ગાલ ગલગોટા જેવું છે.
પણ ના, આપણું મને તો મારી સાડીના લગ્નના વાત સાંભળીને મારું મોઢા ઉપર આમ સ્માઇલ આવી ગઈ છે કે ભાઈ એના લગ્ન થઈ જાય ને તો ભયો ભયો.
કાંઈક તો તમે બે છે ને આવું બોલી બોલીને જ મારા ગાલના ગટ્ટા દુખવાડી દીધા હાવ બે જણાએ.
પણ એ કે આપણે હું ક્યારનો જોઉં છું, આપણે લગ્નની વાત કરીએ ને ત્યારની તું દાંત જ કાઢે હે.
લે પણ હવે તો હસવું તો આવે જ ને, હવે આવડી મોટી વાત હોય તો. હવે મેં તો જસ્ટ એમ જ ખાલી વાત મૂકી હતી, તમે બે તો ક્યાં ના ક્યાં પહોંચી ગયા. પણ
એ તો એમાં જ હોય ને, તું જરાક આમ હિન્ટ અમને આપ નહીં ભેગું અમે ક્યાં પહોંચી જશું વાતમાં, એટલે તારું બહુ હા.
એટલે આ એમ નહીં, પણ આમ તને વિચાર કેમ આવ્યો કે તારે લગ્ન કરવા જ છે એમ તને આમ?
આમ મને એવું લાગ્યું આમ તમારી બેની લાઈફ ને બધું જોઈને કે ભાઈ તમે બે કેમ આમ પતિ પત્ની આમ થોડીક વાર ખટાશ ને થોડીક વાર મીઠાશ, થોડીક વાર તીખાશ, તો મેં કીધું હું આવો કંઈક એક્સપિરિયન્સ કરું, તો વિચાર્યું કે હાલો.
ઓહો, આ મારી સાડીને ધબધબાટી બોલો. લ્યો મિત્રો, હવે મારી સાડીને હવે લગ્ન કરવાનો ટાઈમ આવી ગયો છે, હવે એના લગ્ન કરવાના છે. એટલે મુહૂર્તિયો તાર ગોતવું હોય તો આપણા સબસ્ક્રાઈબરમાંથી કોઈ ગોતવો નથી ને ક્યાંક?
એ ના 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 ના, સબસ્ક્રાઈબર માંથી નથી ગોતો, એ તો હું મારી રીતના ગોતી લઈશ, મને ગમશે એટલે હું કહી દઈશ તમને બેયને. આપણે એમાંથી નથી ગોતો, પણ લગ્ન કરવા છે.
પણ સરખું ગોતજે, ગમશે તો કહી દેશે એમ ન હોય, પણ સરખું ગોતજે છોકરો એમ.
હા હા, ગોતજે, પણ ગોતજે હારો કે તને મજા આવે જિંદગી જીવવાની અને મજા આવવી જોઈએ ફરવા.
હા હા
ના ના, હું દુબઈમાં રહું છું ને તો હું આમ કેનેડા, લંડન, યુકે યાનો જ ગોતીશ એમ આઈનો.
હા હા, ત્યાંનો ગોતજે એટલે અમે ક્યાંય આવશું ફરવા, બરાબર?
હા બસ તું 100% 100%.
હા, ઈ બાને તમારે અવાય તો ખરી ફરવા.
એટલે મિત્રો આવી બધી મસ્તી મજાક ચાલે છે સાડી સાથે. સાડીના લગ્નની હવે તૈયારીઓ કરવાની છે, એટલે હવે લગ્નની તૈયારીઓમાં શું થશે કેમ થશે એ હવે ખબર નથી, પણ તમે ફટાફટ વિડીયો લાઈક કરો, શેર કરો. મિત્રો મારી સાડી આજે જો મારા માટે ભજીયા બનાવે છે. સાડી મળે ને તો આવી સાડી મળવી જોઈએ કે જે ચમચીથી ભજીયા ઉતારે, હાથનો ઉપયોગ કરવાની બદલે ચમચીથી. આજે પ્રાચી આજે સાડી એના કરતાં તે બનાવ્યો તો હાલત હો આજે.
ના ના, પણ એને બનાવતા એને વધારે મજા આવે છે બનાવવાની, તો મેં કીધું તું બનાવ, અને એને આવડે છે બનાવતા એટલે બનાવે.
તો અને મારા હાથના ભજીયા તમને કેદી ખાવા મળે? નસીબદાર હોય ને એને અમારા દુબઈ વાળાના હાથના ભજીયા ખાવા મળે.
હા, ઈ વાત તો તારી સાચી છે. જો મિત્રો આ ભજીયાનો ઘાણવો આજે ઉતરશે મારી સાડીના હાથનો અને ઈ દુબઈ રહેતા મહેમાનના હાથનો, એટલે આમ જોઈએ હવે કેવો સ્વાદ આવે છે એની આપણને ખબર નથી. સ્વાદમાં આપણે કોઈ દી ખાધા નથી, એટલે આજે મારી પિંકીના હાથના ભજીયા ખાઈએ અને મોજ કરીએ.
પણ આ થયા છે તો જોઈ ને ગાલના ગોટા જેવા ભજીયા ગોટા એને ઉતાર્યા છે.
તો આમ જોવો, આમ જોવો તમે ખાલી.
ઓહો,
ઓહો, ભજીયા ઉતાર્યા છે આજે, ગાલના ગોટા જેવા ભજીયા ઉતારે છે. અને આજે તો આધ્યા પણ એના માસીના હાથના ભજીયા ખાવાની છે, ધબ ધબાટી જ બોલવાની. આધ્યા ખાવાને ભજીયા?
હા, એને તો બહુ ભાવે છે ભજીયા, એટલે આધ્યા સૌથી પહેલા ચાખીને આપણને કહેશે નહીં આધ્યા?
ઓહો, પેલો ઘાણવો નાનો એવો મીડિયમ સાઈઝનો ઘાણવો એને ઉતાર્યો. ઓ ભાઈ, ત્રણ ભજીયાનો ઘાણવો અમારો ઉતરો છે મિત્રો. આમ જોઈ લ્યો, આ ભજીયામાં કોથમીર ને મસ્ત મસ્ત લોટ બનાવ્યો છે, ધબધબાટી જાજે તો બોલે જો ભાઈ નિરાયતે નાના નાના ભજીયા ઉતારજે હો.
ના ના, હવે તો તમે એમ કીધું ને કે બે ત્રણ, એટલે હવે તો એમ ઢગલો ભજીયા ઉતારું એક હારે, તમે જોવો ખાલી આમ ફૂલ આમ થાકી જવા જોઈએ જિંદગીમાં કોઈ દી મારી હારે છે ને આમ ઓલી કરવા ન જોઈએ માથાકૂટ કાંઈ.
એને ખાઈ ખાઈને આજે ધરબી દેવાના ધવલને આપણે.
માથાકૂટ નથી કરતો, પણ આ તારા હાથના ભજીયા ખાવા મળે તો કોણ ના પાડે? મિત્રો ભજીયા જો એને ઉતાર્યા હો, ચમચીથી ભજીયા ઉતારે છે. હા એમ નહીં, પણ હાથથી ઉતાર તો તને શું થાય? આ પ્રશ્નનો જવાબ તારે દેવો જોઈએ.
પણ હું હાથથી ઉતારું ને તો મારા જો આ નેલ એક્સટેન્શન ખરાબ થઈ જાય, મારા નખમાં અને ચણાના લોટની સ્મેલ બેસી જાય ને એ બધું મને ન ગમે. યુક
એ બાપા બાપા પ્રાચી
હા, એટલે એમાં તો મારા નખ છે ને એના ફૂલ લાંબા નખ એને કરાવેલા છે, એટલે એમાં તો મેળ જ ન પડે ને. હું હાથથી ઉતારું નહીં ચમચીએથી ઉતારું.
આધ્યાને ભજીયા ખાવાના છે. એમાં દીકાને જો આ આધ્યાના ભજીયા ઉતાર્યા ને ઈ ખાશે અને મસ્ત જળવા દેજે હો પિંકી.
હાલે
આને
અરે આમ જોવો, આમ માસી ભજીયા બનાવે છે આમ.
ગમ નથી.
ગમ નથી જો આ માસીના હાથના ભજીયા આધ્યા તો ખાવાય માંડી છે. સરસ ભાઈ
આધ્યા નહીં, ગાલના ગોટા જેવડા કરી દો ભજીયા મોટા મોટા.
અરે મામે ખાવા ચોકે
કાદીકુ
કેવા લાગે છે?
એક નંબર ભજીયા બન્યા છે ધવલ,
એકદમ.
તો ખાઈશ ખાઈશ નિરાતે, હજી મોટો ઘાણવો ઉતારી દે, કારણ કે આ બે ભજીયા પાછું મારું કઈ થાહે નહીં.
સુપર ભજીયા, તમે ચાખો.
હા, તમારે પાછું પેટ નહીં પટારો રહ્યો ને જીજુ, એટલે તમારે જાજા ભજીયા જોઈએ.
હા પણ ભલે ને કાંઈ વાંધો નહીં, તમ તાર ભજીયા ઉતારો, ખાવાના જ છે, મોજ જ કરવાની છે, ધબધબાટી જ બોલાવવાની છે. મિત્રો તમારે જો ખાવા હોય દુબઈ વાળા અમારા મહેમાનના ભજીયા તો ફટાફટ ઘરે આવો અને હેને મારી હાડી ભજીયા ઉતારે છે.
પણ કાંઈ એમનેમ ફ્રીમાં ન મળે કાંઈ. તમારા આ બધાને ભજીયા ખાવા હોય ને તો અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવી પડે, તો હું ભજીયા ખવડાવું મારા હાથના. આમ જોવો,
ઓહો જોઈ લ્યો ગોટા ઉતાર્યા જો આજે. એક પેલો ઘાણવો હતો ઈ બરોબર ઉતર્યો, આ બીજો ઘાણવો મને કેમ એવું લાગે કે લાલ થઈ ગયો પિંકી?
લાલ કાંઈ નથી થઈ ગયો, એ અમારા દુબઈની જેમ હોય, બધા એમાં કલરે કલર ભેગા થયા હોય.
હા આધ્યાને શું કરવું છે?
આજે ને બહુ ભાવે, ત્રીજી વારી ખાઈ.
હા તો ખવડાવો તમ તારે, ને માસી ઉતારે જ છે તમ તારે.
તો
માસી એના લાડકા છે ને એટલે માસી આજે જો એને ભજીયા ખવડાવે છે, ધબધબાટી બોલાવડાવે છે. તમે ફટાફટ વિડીયો લાઈક કરો મિત્રો. હવે ભજીયા જોઈને મારાથી રહેવાતું નથી, હું ભજીયા ઉલાડું કારણ કે ભજીયા ઉલાડે છે. ઓહો આ ત્રીજો ઘાણવો, પણ પિંકી તું તો પાવરફુલ ભજીયામાં.
અરે આજે આમ તમે વાત પૂછો માં, તમે જોવો.
હા પિંકી, અમારી પિંકી પાવરફુલ જ છે, તમને આજે ખબર પડી?
હા ઈ તો બરોબર છે. ચાલો વિડીયો લાઈક શેર.